બનાસકાંઠાના લાખણીમાં 25 કરોડના ખર્ચે બની રહેલા ફોરલેન હાઈવે અને ડ્રેનેજ લાઇનના કામમાં લોટ પાણીને લાકડા જેવો ઘાટ જોવા મળ્યો છે. જ્યાં કામ પૂરું થાય તે પહેલા જ ભ્રષ્ટાચારની તિરાડો પડતા તંત્ર સામે સવાલો ઊભા થયા છે.
લાખણી જૂના બસ સ્ટેશન પાસે ચોમાસામાં ભરાતા પાણીની સમસ્યાના કાયમી ઉકેલ માટે સરકાર દ્વારા 25 કરોડની માતબર રકમ ફાળવવામાં આવી છે. વાસણા ચાર રસ્તાથી રિલાયન્સ પેટ્રોલ પંપ સુધી ફોરલેન હાઈવે અને ડ્રેનેજ લાઇનનું કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી કામગીરીમાં ગુણવત્તાના નામે મીંડું હોવાનું સામે આવ્યું છે. લાખણીના જાગૃત યુવાનોએ જ્યારે ગટર લાઇનની અંદર ઉતરીને જાત તપાસ કરી ત્યારે નવી નકોર બની રહેલી લાઇનમાં મોટી તિરાડો અને ગાબડા જોવા મળ્યા હતા. કરોડોના ખર્ચે થતા આ કામમાં પાયામાંથી જ નબળા મટીરીયલનો ઉપયોગ થયો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. યુવાનોએ જ્યારે કોન્ટ્રાક્ટર પાસે કામના નકશા અને એસ્ટિમેટની વિગતો માંગી ત્યારે કોન્ટ્રાક્ટરે વિગતો આપવાને બદલે ઉડાઉ જવાબ આપ્યા હતા. કામ પૂરું થાય તે પહેલાં જ જો સિમેન્ટના બાંધકામમાં તિરાડો પડવા લાગે તો ભવિષ્યમાં આ હાઈવે કેટલો ટકશે તેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ભ્રષ્ટાચારની બાબતમાં એવું છે કે આના વિશે 2 થી 3 દિવસ પહેલા અમે બધા યુવાનો સાથે મળીને વાસણા ચોકડીથી રિલાયન્સ પેટ્રોલ પંપ સુધી 3 કિલોમીટરનો રોડ બને છે, ફોર લાઈન હાઈવે, અને એની વચ્ચે ગટર લાઈન છે, એની બાજુમાં સર્વિસ રોડ છે. તો અમે બધા યુવાનો સાથે મળીને અમને ચકાસણી કરતા એવું માલુમ થયું કે ગટર લાઈનની અંદર બહુ લોકો આ મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે. જેની અંદર તમે ત્યાં આગળ દેખો ને તો એની અંદરથી રેતી પડે છે, જેનો વિડીયો મારો શેર થયો હતો. એના પછી અત્યારે આ જગ્યાએ આજ દેખો તમે અહીંયા આ આપણે જે ઊભા હતા ગટર લાઈનની ઉપર, એ જગ્યાએ એટલું મોટું ભોયરું પડ્યું છે અને ખિલાસરી અને બધું અલગ અલગ છે કે જેને સિમેન્ટને અને ખિલાસરીને કોઈ લેવા દેવા નથી. તો આ સરકારના જે મળતિયા છે, આ સરકારના જે કોન્ટ્રાક્ટરો છે, એમને કમસે કમ એટલું તો હોવું જ જોઈએ કે આપણે 50% તો કામ કરે, આ તો 15% કામ નથી થતો. તો ગોમ લોકો વતી મારી નમ્ર અપીલ છે કે આ લોકો આના વિશે ધ્યાન દોરે અને અમે સોમવારે કલેક્ટર કચેરીએ અમે બધા જ ગામના જાગૃત યુવાનો, આગેવાનો અને નાગરિકો દ્વારા અમે સોમવારે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા જવાના હતા. પછી બીજું કે અમે કોન્ટ્રાક્ટરને એવું કીધું કે સાહેબ, તમે આમનો અમને એસ્ટિમેટ પ્લાન આપો. તો એ કે તમારે એસ્ટિમેટ પ્લાન જોઈતો હોય તો તમે આરએનબી થરાદમાં આરટીઆઈ કરો તો એસ્ટિમેટ પ્લાન મળશે.
બીજી તરફ હાઈવેની કામગીરીમાં પણ લેવલિંગ અને મટીરીયલ બાબતે અનેક ક્ષતિઓ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ભ્રષ્ટાચારની આ પોલ ખુલ્લી પડતા હવે ગ્રામજનોએ આ સમગ્ર કામની ટેકનિકલ તપાસ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી કરી છે. જો તાત્કાલિક ધોરણે આ નબળું કામ અટકાવીને સુધારવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
मैं सरकार से यही बोल रहा हूँ, यहाँ गटर लाइन बना है, गटर लाइन बना है तो रेती, सीमेंट और सब अलग है। यहाँ से 70 से 60 वर्ष के बूढ़े और कोई इंसान निकलेगा तो सीधा अंदर गिर जाएगा, उसका हाथ टूटेगा, पैर टूटेगा।
डायरेक्ट सरकारी हॉस्पिटल में ले जाएगा। वो बोलेगा ये रिपेयरिंग नहीं होगा, डायरेक्ट प्राइवेट हॉस्पिटल में लेगा। 2 लाख, 3 लाख, 4 लाख रुपया खर्चा होगा, ये कौन देगा? ये भ्रष्टाचार वाले लेंगे या उनके मजदूरी से काम, कोई मेहनत मजदूरी 200-500 रुपया कमाते हैं, क्या वो देंगे? तो सरकार से विनती है, हम युवानों ऐसे बोल रहे हैं कि ये काम सही से ढंग से होना चाहिए। आप जान पड़ताल कर लो, कलेक्टर सुधी हमारी बात पहुंचाओ और उनसे बात करो कि ये सही काम होना चाहिए। ये काम अच्छा नहीं होगा तो ये जनता और कोई गाड़ी है, कोई बड़ा छोटा मोटा हादसा होगा तो ये जिम्मेदार कौन होगा?
લાખણીમાં વિકાસના નામે થતા કામમાં ભ્રષ્ટાચારના ગાબડાએ તંત્રની પોલ ખોલી નાખી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ આક્ષેપો બાદ જવાબદાર અધિકારીઓ કોન્ટ્રાક્ટર સામે કેવા પગલાં ભરે છે.